નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનો પ્રથમ દિવસ સફળતાપૂર્વક સંપન્ન થયો છે. 31 ઓગસ્ટથી 1 સપ્ટેમ્બર દરમિયાન 3,71,111 ભક્તોએ મા અંબાના દર્શન કર્યા હતા. મંદિર પરિસરમાં 140 ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્ર દ્વારા ભક્તો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. 46,579 ભક્તોએ નિઃશુલ્ક ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. 3,35,316 મોહનથાળના બોક્સ અને 4,751 ચીકી પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. પરિવહન વ્યવસ્થા અંતર્ગત 433 બસ ટ્રીપ દ્વારા 22,516 પદયાત્રીઓએ મુસાફરી કરી હતી. ઉડન ખટોલામાં 9,954 ભક્તોએ સેવાનો લાભ લીધો હતો. તમામ ભંડાર કેન્દ્રોમાં કુલ રૂપિયા 29,44,753ની આવક નોંધાઈ હતી. આ આરોગ્ય વિભાગ દ્વારા 1,192 લોકોને સારવાર આપવામાં આવી હતી. બાળ સુરક્ષા અંતર્ગત 236 લોકોને સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. મેળાના માર્ગો પર સેવા કેમ્પ કાર્યરત છે, જ્યાં ભક્તો માટે આરામ, ભોજન, પીવાનું પાણી અને શૌચાલયની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ભાદરવી પૂનમના મેળામાં લાખો યાત્રિકો પગપાળા અંબાજી પહોંચી રહ્યા છે. તેમાં પ્રથમવાર વડગામથી અંબાજી સુધી દંડવત પદયાત્રા કરતા એક સંન્યાસી પણ જોઈ રહ્યા છે. દંડવત પ્રણામ કરતા કરતા તેઓ છઠ્ઠા દિવસે ત્રિશુળિયા ઘાટ પહોંચ્યા હતા. પોતાની બા યાત્રા ગાયોની રક્ષા માટે હોવાનું જણાવ્યું હતું. 3 દિવસ બાદ અંબાજીમાં મા અંબાને માથું ટેકાવશે. મૂળ ઉત્તર પ્રદેશ ઝાંસીના વતની બ્રહ્મચારી મહંત શશિખરાનંદજી મહારાજ વડગામ તાલુકાના મોતીપુરા ગામથી 3 કિલોમીટર દૂર પહાડમાં આવેલા ચામુંડા માતાજીના મંદિરેથી યાત્રા પ્રસ્થાન કરી છે. મોડાસાથી દાંતા થઈ સોમવારે બપોરે ત્રિશુળિયા ઘાટ પર પહોંચ્યા હતા. મહંત શશિખરાનંદે જણાવ્યું હતું કે મારા ગુરુ દંડસ્વામી મહેશ્વાનંદ સરસ્વતી મહારાજ છે. જ્યોતિનંદ બ્રહ્મકાલી આશ્રમ અમારા મઠનું નામ છે. અમારા ગુરુજીનો ચિત્રકૂટમાં આશ્રમ આવેલો છે. હું અંબાજીની 39 કિલોમીટરની પરિક્રમા કરી રહ્યો છું. આ પરિક્રમા કરવાનો અમારો ઉદ્દેશ્ય ધર્મની અને ગાયની રક્ષા કરવાનો છે તથા પ્રજા સ્વસ્થ રહે અને સુરક્ષિત સુખી રહે તેવા શુભ આશયથી આ યાત્રા કરવામાં આવી રહી છે. અંબાજી મહામેળા દરમિયાન પગપાળા યાત્રાળુઓની સુવિધાને ધ્યાનમાં રાખીને આ વર્ષે ચાર અલગ અલગ સ્થળોએ વોટરપ્રૂફ ડોમ ઊભા કરવામાં આવ્યા છે. દાંતાથી અંબાજી આવતા માર્ગ પર પાંછા ખોડિયાર બ્રહ્માની માર્બલ સામે વીર મહારાજ વચ્ચેની ખુલ્લી જગ્યા, હડાદથી અંબાજી આવતા માર્ગ પર કામાક્ષી મંદિર સામેની જગ્યા, જૂની કોલેજ ખાતે આવેલા ખુલ્લી જગ્યા તથા માંગલ્ય વનની પાછળના ભાગની જગ્યા એમ કુલ ચાર સ્થળોએ આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ એક ડોમમાં યાત્રાળુઓ માટે અંદાજે 1200 બેડની વ્યવસ્થા સાથે મલ્ટીપર્પઝ ડોમ, શૌચાલય, સીસીટીવી કેમેરા, મોબાઈલ ચાર્જિંગ સુવિધા, housekeeping service, signages, floor carpet, flag pole, પીવાની પાણીની વ્યવસ્થા, ઇલેક્ટ્રિફિકેશન, અગ્નિશામક સાધનો તેમજ સામાન મૂકવાની સુવિધા જેવી આધુનિક વ્યવસ્થાઓ કરવામાં આવી છે. એવા ચાર ડોમ બનાવાયા છે.
અંબાજી મહામેળામાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા હેઠળ વિશેષ સફાઈ ઝુંબેશ, 1500 સફાઈ કર્મીઓ રાઉન્ડ the clock સ્વચ્છતા અભિયાનમાં જોડાયા. માં અંબાજી અને આજુબાજુના રસ્તાઓ પર ચમકતી જોવા મળી હતી સ્વચ્છતા. આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. તંત્ર દ્વારા પદયાત્રીઓને વિવિધ સુવિધાઓ પ્રદાન કરવામાં આવી રહી છે. અંબાજી મેળામાં પ્રથમ દિવસથી જ બહોળી સંખ્યામાં પદયાત્રીઓ મા અંબેના ધામમાં પહોંચ્યા છે. અંબાજી મહામેળામાં ચાલુ વર્ષે સ્વચ્છતા ત્યાં પ્રભુતાના મંત્ર સાથે વિશેષ સ્વચ્છતા અભિયાન શરૂ કરાયું છે. જિલ્લા વિકાસ અધિકારી એમ.જે. દવેના નેતૃત્વ હેઠળ કુલ 1500 જેટલા સફાઈ કર્મીઓ રાઉન્ડ the clock સ્વચ્છતા અભિયાનમાં જોડાયા છે. ટ્રેક્ટર થકી કચરાનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. અંબાજી તથા આજુબાજુના રસ્તાઓ પર ચમકતી સ્વચ્છતા જોવા મળી રહી છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Tharad પોલીસે પોકેટ કોપ એપ્લિકેશનથી મદદથી મોટી સફળતા મેળવી છે. પોલીસે tharad, ઢીમા, deesa, કલોલ અને અમદાવાદમાંથી ચોરાયેલા 19 મોટરસાયકલ સાથે ત્રણ આરોપીઓને પકડ્યા છે. કુલ 11.15 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સરહદી રેન્જ કચ્છ ભુજના આઈજીપી ચિરાગ કોરડિયા અને banaskantha એસપી પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે. tharad પોલીસને બાતમી મળી હતી કે રાજસ્થાનના ત્રણ શખ્સો ધરતી હોસ્પિટલમાંથી ચોરી કરેલા બાઇક સાથે tharad તરફ આવી રહ્યા છે. બનાસ મેડિકલ કોલેજે ફેમિલી એડોપ્શન પ્રોગ્રામ અંતર્ગત એક નવી પહેલ શરૂ કરી છે. કોલેજના એમબીબીએસ વિદ્યાર્થીઓની નવી બેચ 2025 માટે palanpur તાલુકાના જગાણા ગામને દત્તક લેવામાં આવ્યું છે. કોલેજના કમ્યુનિટી મેડિસિન વિભાગના નેતૃત્વમાં એમએસડબલ્યુ ટીમે ગામમાં 1000થી વધુ પરિવારોનો સર્વે હાથ ધર્યો છે. આ કાર્યક્રમ બનાસ મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ પાલનપુરના ચેરમેન પીજે ચૌધરીના માર્ગદર્શન હેઠળ ચાલી રહ્યો છે. વિદ્યાર્થીઓ દર મહિને પરિવારોની મુલાકાત લેશે. તેઓ પરિવારના સભ્યોની આરોગ્ય સ્થિતિ, દવાઓ, રસીકરણ અને પોષણની માહિતી એકત્રિત કરશે. સાથે જ સ્વચ્છતા, વ્યસન મુક્તિ અને આરોગ્ય સેવાઓ અંગે પણ માર્ગદર્શન આપશે. પાલનપુરના ચંડીસર ગામમાં એક દર્દનાક ઘટના સામે આવી છે. અહીં દીપકજી ગાલવાડીએ પોતાના પત્ની ચકુબેન ગાલવાડિયા તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી નાખી છે.
હુમલા બાદ ગંભીર ઈજાગ્રસ્ત ચકુબેનને તત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટનાથી તેમના ચાર સંતાનો નોંધારા બની ગયા છે. મૃતક મહિલાના પરિવારજનોએ ગઢ પોલીસ મથકે દીપકજી ગાલવાડિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો છે. પાટણમાં સરસ્વતી બેરેજના બે ગેટ ખોલીને 200 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે બેરેજમાં પાણીની સપાટી વધતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. પાટણથી સરિયદને જોડતો રોડ પર આવેલા ડીપમાં 1થી 3 ફૂટ સુધી પાણી ભરાઈ ગયું છે. આ કારણે 20થી વધુ ગામડાના લોકોની અવરજવર પ્રભાવિત થઈ છે. ડીપમાં ઘણા વાહનો પાણીમાં બંધ પડી જતા વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. સુરક્ષાની દ્રષ્ટિએ ચિંતાજનક બાબત એ છે કે ડીપની બંને બાજુએ બેરિકેડ્સ કે સરકારી કર્મચારીઓની હાજરી નથી. લોકો જોખમ ખેડીને મુસાફરી કરવા મજબૂર બન્યા છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
હવામાન વિભાગે 7 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધવાની શક્યતા છે. સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા મુજબ 3 સપ્ટેમ્બરથી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે રાજ્યના અમુક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી વરસાદ upper air cyclonic monsoon trough અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાને કારણે થશે. આગામી 24 કલાકમાં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સક્રિય થવાની શક્યતા છે. આ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાતના માછીમારોને આજે દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. tharad તાલુકાના રાજકોટ ગામમાં આવેલા પ્રાચીન રામદેવપીર મંદિરમાં ભાવિકોની મોટી સંખ્યામાં ભીડ જામી છે. આ મંદિર સરહદી વિસ્તારમાં મિની રણુજા તરીકે પ્રસિદ્ધ છે. રામદેવપીરનું મુખ્ય મંદિર રણુજામાં આવેલું છે. બીજું મહત્વનું મંદિર તેમની જન્મભૂમિ ઊંડું રાજસ્થાનમાં આવેલું છે. રાજકોટ ગામનું આ મંદિર આસપાસના ગામના એવા ભાવિકો માટે આશીર્વાદરૂપ છે, જેઓ રણુજા સુધી પહોંચી શકતા નથી. ભાદરવા સુદ નોમના દિવસે અહીં નેજા ચડાવવામાં આવે છે. આ પ્રસંગે ગામના આગેવાનો, વડીલો અને યુવાનો સેવામાં જોડાય છે. તેઓ દર્શનાર્થે આવતા ભાવિકોને કોઈ તકલીફ ન પડે તે માટે સતત કાર્યરત રહે છે.